વડોદરાના દેણા ગામ ખાતે વર્ષો જૂનું પૌરાણિક વ્યાસેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અહીં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. વડોદરા શહેર નજીક આવેલ દેણા ગામમાં વિશ્વામિત્રી નદીના કિનારે વ્યાસેશ્વર મહાદેવનું પૌરાણિક વર્ષો જૂનું મંદિર આવેલું છે. શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે મંદિરમાં જુદા જુદા કાર્યક્રમો સહિત મંદિરને જુદા જુદા પ્રકારના ફૂલોથી શણગાર કરવામાં આવે છે. શ્રાવણના અંતિમ સોમવારે મંદિરને વિવિધ વિશિષ્ટ પ્રકારનો શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ મંદિર ખાતે કાર્યક્રમો સહિત મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરના મહંત પ્રજ્ઞેશ ગોસાઈ, ઉમેશ ગોસાઈ સહિત ભાવિક ભક્તોએ આરતીનો લાભ લીધો હતો. શ્રાવણ માસમાં ચાલતા રોજ અલગ અલગ શણગાર કટ શ્રાવણ માસને લઈને ભગવાનના દર્શન કરવા માટે આ મંદિરે લોકો દૂર દૂરથી અહીં આવતા હોય છે. ત્યારે શ્રદ્ધાપૂર્વક ભક્તોની મનોકામના પણ અહીં પૂર્ણ થતી હોય છે. આ વ્યાસેશ્વર મહાદેવનું મંદિર ગામ દેણા ગામમાં આવેલું, જે સાક્ષાત શ્રી વ્યાસેશ્વર મહાદેવની બહુ મોટી કૃપા છે. અહીંયા આવનારને ભાવિક ભક્તો શ્રદ્ધાપૂર્વક તેમની મનોકામના પૂર્ણ થતી હોય છે, ત્યારે આ મંદિરની પણ એ માન્યતા રહેલી છે.
આ એક બહુ પૌરાણિક મંદિર છે, શ્રી વ્યાસેશ્વર મહાદેવ મંદિર. આજે શ્રાવણ માસ, પવિત્ર માસ ચાલી રહ્યો છે, એનો છેલ્લો સોમવાર છે અને આ તમે જોઈ શકો છો, ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. અને આ સોમવારની ચારે ચાર સોમવાર આવીને આવી ભીડ હતી. અને અમે 30એ 30 દિવસ અલગ અલગ શણગાર કરીએ છીએ અને અલગ અલગ ભગવાનને હાર કરીએ છીએ. 30એ 30 દિવસ અલગ અલગ યંત્ર પ્રમાણે શણગાર થાય છે. અને તમે જુઓ છો, ભાવિક ભક્તોની ભીડ આજે છેલ્લા સોમવારના લીધે ખૂબ આવી છે. અને શુક્રવારે શ્રાવણ મહિનો પતવા જઈ રહ્યો છે, શનિવારે અમાસ છે, એટલે ભાવિક ભક્તોને વિનંતી કે દર્શન કરવા પધારો.